દમણમાં એક સગીરે યુવકની હત્યા કરી છે. શાળામાં ભણતા સગીરે સત્યાવીસ વર્ષના યુવકને મોતને ઘાટ ઉતાર્યો છે. સગીરે તીક્ષ્ણ હથિયાર વડે યુવકની કરપીણ હત્યા કરી છે. દમણના આંટિયાવાડ વિસ્તારની આ ઘટના છે અને હત્યા પાછળનું કારણ હજુ સામે નથી આવ્યું. દમણ પોલીસે સગીર આરોપીની ધરપકડ કરી છે. ઘટનાના પગલે દમણ પોલીસે તપાસ હાથ ધરી છે. તો શાળામાં ભણતા સગીરે કરી છે યુવકની હત્યા. સત્યાવીસ વર્ષના યુવકને તીક્ષ્ણ હથિયારોથી ઘા કરી અને તેની હત્યા કરી છે. જો કે કયા કારણસર આ મામલો હત્યામાં પરિણમ્યો છે તે કારણ હજુ સામે નથી આવ્યું, પરંતુ પોલીસ તપાસ ચાલી રહી છે. પોલીસે સગીરને પકડી પાડ્યો છે, પરંતુ સગીરના હાથમાં આ હથિયાર કેવી રીતે આવ્યું, એવી કઈ બાબત હતી કે જેના કારણે મામલો હત્યામાં પરિણમ્યો છે. વધુ update મેળવીશું સંવાદદાતા ભરત પાસેથી. જી ભરત, શું update ને મામલો શું છે આખો?
બિલકુલ, ગઈ રાતની જ ઘટના છે. દમણના વિસ્તારની અંદર એક સગીર યુવક, સગીરે છે એક યુવકની હત્યા કરી હતી. આંટિયાવાડમાં મોડી રાત્રે બનેલા ઘટના બાદ છે પોલીસ પણ દોડતી થઈ હતી. અત્યાર સુધી મળતી માહિતી મુજબ આરોપી છે જે સગીર છે એને પોલીસે અટકાયત કરી છે અને આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. જોકે હજુ સુધી આ હત્યાનું કારણ જાણી શકાયું નથી. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી અને આ સગીરે જે છે યુવકની હત્યા કરી છે એને લઈને અત્યારે પંથકમાં અને પ્રદેશમાં ચકચાર છે.
જી, આપનો આભાર. અમરેલીમાં એક નકલી પોલીસ અસલી પોલીસના સકંજામાં આવી ગયો છે. અમરેલી એલસીબી પોલીસે નકલી પોલીસને ઝડપી પાડ્યો છે. સ્ક્રીન પર દેખાઈ રહેલો આ શખ્સ તમને એક નજરે જોતા પોલીસ લાગશે, પરંતુ હકીકતમાં તે પોલીસ નથી. આ શખ્સ પોલીસની વર્દી પહેરી આંટાફેરા મારતો હતો. અમરેલી બસ સ્ટેશન વિસ્તારમાંથી અમરેલી એલસીબીએ નકલી પોલીસને દબોચી પાડ્યો છે. તો આરોપી રાહુલ વસાવા પાસેથી ગુજરાત પોલીસની વર્દી, કેપ, બૂટ સહિત ચાર હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે. સુરત શહેરના સિટીલાઇટ વિસ્તારમાં આગની ઘટના બાદ ફાયર વિભાગ એક્શનમાં છે. ફાયર વિભાગે central zone, Katargam zone, Rander અને ઉધના ઝોનમાં સપાટો બોલાવ્યો. અપૂરતી ફાયર સિસ્ટમ તેમજ ફાયર સિસ્ટમ કાર્યરત ન હોય તેવી સંસ્થાઓને સીલ કરી ચૌદ સંસ્થાઓને સીલ કરવાની કાર્યવાહી કરાઈ છે. કતારગામ ઝોનમાં ચારભુજા આર્કેડની અડસઠ દુકાનો સીલ કરી છે અને સાથે જ શોપિંગ સેન્ટરના બેઝમેન્ટના એક શોરૂમને પણ સીલ કર્યો છે. સેન્ટ્રલ ઝોનમાં જીવનદીપ કોમ્પ્લેક્સની સત્તર દુકાનો સીલ કરાઈ છે. રાંદેર ઝોનમાં મોનાર્ક ઓયો હોટલ સીલ કરાઈ છે. તેમજ ઉધના ઝોનમાં Khushi multi speciality hospital, hotel row no park, આ સાથે સ્નો પાર્ક, આ સાથે ઊન પાટિયાની સુમિત રેસ્ટોરન્ટના દસ રૂમ સીલ કરાયા છે.
આજની ભાગદોડ ભરી લાઈફમાં કોઈને પણ કોઈના માટે વધારે સમય નથી હોતો, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના નવલજા ગામના આર્મીમેન વિજય રાઠવા અન્ય લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે. આર્મીમેન વિજયભાઈ અનાથ બાળકો માટે સ્વખર્ચે પોતાના પગારમાંથી આશ્રમ શાળા ચલાવી રહ્યા છે. અહીં માતા પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલા બાળકોને નિઃશુલ્ક અભ્યાસ સાથે રહેવા જમવાની તમામ સુવિધા આપવામાં આવે છે. દરેક તહેવારમાં બાળકો રંગેચંગે ઉજવણી કરે છે અને આ સેવા યજ્ઞમાં જવાનના પત્ની પણ યોગદાન આપી રહ્યા છે.
એકોતેર બાળકો છે અનાથ, જેના મમ્મી પપ્પા નથી, કોઈ સિંગલ પેરેન્ટ્સવાળા છે, કોઈના મમ્મી એકલા છે, કોઈના પપ્પા એકલા છે, એવા બાળકોને અમે અહીંયા શિક્ષણ આપીએ છીએ. અને એ બાળકોને રહેવા પીવાની ખાવાની બધી સુવિધા અમે પૂરી પાડીએ છીએ. લેવા મૂકવા ગાડી જાય છે સ્કૂલે, અહીંથી કવાંટ ભણવા જાય છે. એની સાથે સાથે અમે સીવણ ક્લાસ, કોમ્પ્યુટરનું બધું શીખવાડીએ છીએ.
તો હાલ જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા આર્મીમેન વિજય રાઠવાએ શરૂઆતમાં આશ્રમ શાળા ખોલી. તે સમયે બેંકમાંથી સોળ લાખ રૂપિયાની લોન લઈ બે એકર જમીન લીધી હતી અને આ જમીનમાં તેમણે અનાથ બાળકો માટે તમામ સુવિધા પૂરી પાડતી આશ્રમ શાળા બનાવી છે. આ સેવામાં વિજયભાઈના પત્ની લીલાબેન રાઠવા, તેમના ભાઈ પણ બાળકોને નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે. આશ્રમ શાળામાં હાલમાં એકોતેર બાળકો રહીને અભ્યાસ કરી રહ્યા છે. આશ્રમ શાળામાં વિજયભાઈની બાળકી પણ અનાથ બાળકો સાથે રહીને અભ્યાસ કરે છે.
હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મને ખબર પડી કે આ શાળા બહુ સારી છે હમીરપરા ગામમાં, તો ફ્રીમાં બધું છે, તો મેં અહીંયા ભણવા માટે અને મારું સપનું છે કે હું મોટી થઈને શિક્ષક બનું.
તો આર્મી મેનની આશ્રમ શાળામાં બાળકોને અભ્યાસ સાથે રમતગમત, સીવણ ક્લાસ, કોમ્પ્યુટર સહિતનું જ્ઞાન અપાય છે. આર્મી મેનના ભાઈએ જ બાળકોને કોમ્પ્યુટરનું નોલેજ આપે છે. આર્મી મેનના આ સેવા કાર્યમાં સરકાર કોઈ સહાય કરે તો બાળકોના અભ્યાસમાં ઘણી મદદ થઈ શકે તેમ છે અને તેવું સ્થાનિક લોકો પણ ઈચ્છી રહ્યા છે. તો ખરા અર્થમાં અનાથ બાળકોના અંધકારમય જીવનમાં ઉજાસ પાથરવાનું કામ જવાન વિજયભાઈ અને તેમનો પરિવાર કરી રહ્યા છે.
પછી બે હજાર ત્રેવીસ જૂનમાંથી છોકરાઓથી ચાલુ કર્યું. જે વર્ષ સુધીમાં ચોત્રીસ જેટલા બાળકો રહેતા હતા, આ વર્ષે ચાલુ વર્ષમાં એકોતેર જેટલા બાળકો રહે છે. હું અહીં રહીને એમને કોમ્પ્યુટર ક્લાસ, એમનું લેસન જે ચેક કરવાનું હોય, અને મારા ભાભીને એમને ઓફિસ કામમાં કે એમાં મદદ કરું, કંઈક જવાનું આવવાનું હોય.
વિજયભાઈ જે આટલું સારું કામ કરી રહ્યા હોય તો એમને સેલ્યુટ મારીશ અને પોતાના પૈસાથી આટલું મોટું કામ કરી રહ્યા છે. એમને કોઈ હમણાં આજ સુધી કોઈક સરકારી સહાય તો નથી મળી, પણ મળવી જરૂરી છે એવું મારું માનવું છે.
બેવડી ઋતુના મારથી અમદાવાદની સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાય છે. બેવડી ઋતુની અસર લોકોના સ્વાસ્થ્ય પર જોવા મળી રહી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક અઠવાડિયામાં બાવીસ હજાર પાંચસો ઓપીડી નોંધાઈ છે. બેવડી ઋતુના કારણે શરદી, ખાંસી, ઉધરસ સહિતના કેસ વધ્યા છે. જો કે રાહતની બાબત એ છે કે ઓક્ટોબર મહિનાની સરખામણીમાં નવેમ્બરમાં મચ્છરજન્ય રોગના કેસમાં ઘટાડો નોંધાયો છે. ચિકનગુનિયાના કેસ ચાલુ મહિનામાં છવ્વીસ, હેપેટાઇટિસના એકસો સત્યાવીસ દર્દી નોંધાયા છે.
ડેન્ગ્યુની વાત કરીશ તો ગયા મહિને ત્રણસો ને પંચોતેર દર્દીઓએ સારવાર લીધી, જે અત્યાર સુધી નેવું દર્દીઓએ સારવાર લીધી. એ જ રીતે ચિકનગુનિયાના કેસીસ જે ગયા મહિને વધારે હતા, છોતેર હતા, એ આ મહિને છવ્વીસ થયા છે. અને એ જ રીતે વાયરલ ઇન્ફેક્શનના કેસીસ જોઈએ તો ગયા મહિને છસો ને સુડતાલીસ હતા, જે આ મહિને બસો ને અડસઠ લોકોએ એની સારવાર લીધી છે. એ જ રીતે હિપેટાઇટિસના બસો ને આડત્રીસ દર્દી ગયા મહિને હતા, જે અત્યાર સુધીમાં એકસો ને સત્યાવીસ લોકોએ સારવાર લીધી છે.
તો નિયમ બધાને લાગુ પડે છે તેનું ઉત્તમ ઉદાહરણ સુરતથી સામે આવ્યું છે. નો પાર્કિંગમાં પાર્ક કરેલી ગાડીની પોલીસની ગાડી પણ ટો કરવામાં આવી છે. કાયદો સૌ માટે એક સરખો છે તે ટ્રાફિક પોલીસે બતાવ્યું છે. ઇન્ડોર સ્ટેડિયમ નજીક નો પાર્કિંગમાં જે વાહનો હતા તે પાર્ક કરેલા હતા. નો પાર્કિંગમાં પાર્ક કરેલ પોલીસની ગાડી પણ ટો કરાઈ છે અને કાર્યવાહી કરાઈ છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
તૈયારી.
ચોમાસું પૂર્ણ થયાને ઘણો સમય વીતી ગયો હોવા છતાં રાજ્યના કેટલાય વિસ્તારોમાં રસ્તાના હાલ બેહાલ છે. કેટલાક વિસ્તારોમાં કોંગ્રેસે બિસ્માર રોડને લઈને વિરોધનો વંટોળ ઊભો કર્યો. મહેસાણાના બેચરાજીમાં બિસ્માર રોડ રસ્તાઓને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. આ તરફ અમરેલીમાં કોંગ્રેસે બિસ્માર રોડને લઈને વિવિધ બેનર્સ સાથે વિરોધ કર્યો. ભાવનગરમાં રસ્તાની ધીમી કામગીરીને લઈને લોકોની મુશ્કેલીમાં વધારો થયો. મહેસાણાના બેચરાજીમાં રોડ રસ્તા બિસ્માર મામલે કોંગ્રેસે હલ્લાબોલ કરી વિરોધ પ્રદર્શન કર્યું. છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તામાં મોટા ખાડા પડવાને લઈને વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. હાલાકીથી બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર અને સ્થાનિક કોંગ્રેસ કાર્યકરો એકત્ર થઈ બેનરો સાથે વિરોધ કર્યો. બહુચરાજી મામલતદાર કચેરી પાસે રોડ પર બેસી વિરોધ પ્રદર્શન કર્યું. મામલતદારને ત્વરિત આ રોડના સમારકામ થાય તેવી માંગ સાથે આવેદન આપ્યું. તો અમરેલીમાં કોંગ્રેસે બિસ્માર રોડને લઈને વિવિધ બેનર સાથે વિરોધ.